શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે ઓગણત્રીસ જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે મારાથી કોઈનું પણ દુઃખ જોવાતું નથી. ખૂબ બધા આવે, આવેલા બધાને પ્રસાદ લેવડાવવું અને બધા ભગવાનનું નામ લે, એ ત્રણ વસ્તુ મને ખૂબ ગમે છે. એ જે કરશે તેને તેની હયાતીમાં કદી પણ કમી પડનાર નથી. જે મારા સ્મરણમાં સંસાર કરે છે તેના સંસારમાં હું છું. મારો માણસ સંસાર પ્રત્યે બેદરકાર રહે એ મને ગમતું નથી. ઉલટું બીજા કરતાં વધારે ચતુરાઈ તેને બતાવવી જોઈએ. ઓછું હોય તેની ચિંતા નહીં કરતા અને વધારે હોય તેને વિશે મમત્વ નહીં રાખતા. જે આવે તે પ્રમાણે ખર્ચ કરે છે તે માણસ તે બધું મને આપે છે. બીજાને ત્યાંનું શ્રાદ્ધ કરાવી આપવામાં હું કુશળ છું. મને પોતાનો સંસાર કરતા નહીં આવડ્યો, પણ બીજાનો તો ઉત્તમ રીતે કરી આપી શકું છું. મારી પાસે એક પણ પૈસો ન હતો અને ખાનારા ખૂબ હતા, પણ મેં કદી પણ ચિંતા નથી કરી.
આજ સુધી પૈસા માટે કોઈની આગળ પણ મેં જીભ વટાળેલી નથી. કાલે ઊઠીને કોઈ મને ખબર ન પડે એ રીતે મારા ઓશીકા હેઠળ કોઈ લાખ રૂપિયા મૂકી જાય તો તેને વિષ્ટાસમ સમજીને બાજુએ કરી દઈશ અને મારા પોતાના શ્રમથી ચાર આના મેળવીને પેટ ભરીશ. મને ગમતું હોય તો તે એ કે એક લંગોટી માત્ર રાખવી, મારુતિના મંદિરમાં રહેવું, ભિક્ષા માગવી અને અખંડ નામ લેવું. એવું કરવા માટે છે કોઈ તૈયાર? મારી નામની હઠ મેં કદી પણ છોડી નથી. હું જો વધારે ગરીબોનો જ છું તોય સંસારમાં મને દૈન્યપણું કદી પણ પસંદ નથી. બીજાને માટે નિસ્વાર્થીપણે ભીખ માગવાની મને કદી જ લાજ આવી નથી.
વ્યવહારની દ્રષ્ટિએ મારામાં એક જ દોષ છે અને તે એ કે મારાથી કોઈનું પણ દુઃખ જોવાતું નથી. મારામાંથી પ્રેમ સિવાય બીજું કશું જ મળનાર નથી. મારામાંથી પ્રેમ કાઢી લીધો તો પછી હું જ નહીં. મને ફક્ત માના જ પ્રેમની કલ્પના છે. મારી પાસે આવનારને પિયર આવ્યા જેવું લાગવું જોઈએ. પાછા ફરતાં તેની આંખમાં પાણી આવી જવા જોઈએ. બીજાને આપણો આધાર લાગવો જોઈએ. મારા હોવાથી કંઈ જ થતું નથી. જે બનવાનું હોય તે જ બને છે, પણ આપણા હોવાથી બીજાને એક આધાર છે એમ લાગવું જોઈએ. મારે હવે કેટલા દિવસ કાઢવાના છે તે કોને ખબર? હું હોઉં કે નહીં હોઉં? જે મેં શરૂઆતમાં કહેલું તે જ અંતમાં પણ કહું છું. તમે ગમે તેવા હોવ પણ ભગવાનના નામને છોડતા નહીં. ભગવાન તમારા બધા પર કૃપા કરે એવી મારી તેમને પ્રાર્થના છે. મારા માટે પોતિકાપણાથી તમે કષ્ટ ઉઠાવી રહ્યા છો તેની મને ખબર છે. એ કષ્ટનો બદલો ભગવાન જ તમને આપશે. તમે બધા આનંદમાં રહો એ મારા તમને આશીર્વાદ છે. મારો એવો અનુભવ છે કે જે મનુષ્ય પોતાનું છે તે રામને આપી દે છે તેનું પૂરું રામ કરે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.